જય ભીમ, નમો બુદ્ધાય મિત્રો. તો આજે આપણે આવ્યા છીએ સસઈ ડેમે. તો સસઈ ડેમ ઓવરફ્લો થઈ ગયો, તો અને હમણાં ટાઈમ આ મળતો તો આવવાનો ગાળો તમને બતાવી દઈ. અને અહીંથી આપણે જવાનું છે હરિપર, એક ભેંસને pd કરવાનું છે અને બાલંભડી એક ભેંસને એઆઈ કરવાનું છે અને ત્યાંથી આમરા એક ભેંસનું pd છે. એ બધું હું તમને બતાવી, વિડીયોમાં બન્યા રહેજો અને ત્યાં સુધી તમે જો સસઈ ડેમનો નજારો. મિત્રો, આ રીતે છે સસઈ ડેમનો નજારો. સસઈ ડેમ આખો ઓવરફ્લો થઈ ગયો છે અને ગયા વર્ષ કરતા હજી ઓછો ઓવરફ્લો છે. આવતા વર્ષે તો બહુ ગજબ પાણી હતું, તો અત્યારે આ રીતે સારામાં સારું છે. જામનગરને જોવા પણ કઈ છે નહીં.
નહીં, તૂટી ગયો.
આને ખવડાવો કે નથી ખવડાવતો કઈ?
અરે, બે રીતે કઈ ખાધું નથી. હા. એ
બીવરાઈ ને ખાલી, બીજું કઈ કરવું.
માંદી પડી બે રીતે નથી ખાધું.
પાડે થી કે શું હતું?
પાડેથી.
પાડે થી.
હા ભાઈ, એ તો થઈ ગઈ, હા, થઈ ગઈ, મોકલી દીધી તો.
સીતા ખાલી છે ભાઈ.
ખાલી છે.
ખાલી છે મારા વાલા. તને કીધું જોહન વાગ્યું કે વેલી ચેક કરાય, વેલી ચેક કરાય.
થઈ ગઈ છે.
હવે આનું શું કરશે?
હવે શું કરશે? હવે અટાણે તો આ તાવ થઈ દવા કરવી જોઈએ.
ના ના, થઈ ગઈ છે.
પાછી આવી જ નથી.
ના, એવી નથી પાછી.
હવે આવી જાય, હાથ મૂકો. ચાલુ છે.
ચાલુ હે ને.
આમાં કાનમાં કરીએ કે
કાનમાં મનમાં કઈ નહીં.
તમે આ બાજુ આવતા.
ગરમીમાં આવે ને એટલે પાડા થઈ જાય.
ખબર જ નથી કઈ. કોઈ ચાય ટ્રાય થઈ હમણાં.
હું હમણાં હાઈ પાવરનું ઇન્જેક્શન મારું, 3થી 4 દીમાં ગરમી આવવું જોઈએ.
મહિનો દી. એમ.
હા, તો બને ત્યાં સુધી નથી આપણે લેતા, હવે લેવી જ જોઈએ એમ, કારણ કે નકરાનું થાવ ઋતુ ચક્ર બંધ થઈ જાય.
આમ આમ અને તમે આ મહિનો દી ખેતી કાંઈ નહીં. હા, પણ ખબર ના પડે તો કેમ કરવું હવે?
ગાંગરે જ નહીં જરાય.
ઝડપટા નાખશે અથવા
જરાય નહીં, જરાય નહીં.
એવું કઈ ઝડપટા જેવું
ઇન્જેક્શન મારું ને એટલે કાંઈ 2-5 દીમાં ઝડપટા નાખશે અથવા ગાંગર છે અથવા રાડું ના ગમે કોઈ દેકારો કરશે. ગરમીમાં છે ને તમને ખબર પડી જાય આવી.
તો ખબર પડી જાય તો આપણે ગમે તે કામ મૂકીને વયા જાય.
અને પાડા સિવાય કે લઈને જતા એટલો ટાઈમ ગયો છે ને, હા, બીજદાનમાં જવાબ નહીં દે મને એવું લાગે. હા, કારણ કે ઋતુ ચક્ર બંધ થઈ ગયું છે ને તો એ ધંધે લગાય છે. આપણે આવી ગયા અત્યારે બલંબડી અને આ ભેંસને બીજદાન કરવાનું છે. હમણાં તમને બતાવું આગળ. બંધ કરી. થઈ ગયું કે ટૂંકું થયું? હવે એની જરૂર છે નહીં કઈ.
ગાંઠ કેમ હતી?
પૂછડું પકડી લે, કાંઈ નથી બાંધવી ભાઈ. એક જણ આગળ ઉભા રહી ધોકો લઈને, ઓલા ભાઈને ધોકો આપો. તમે આ પૂછડું પકડી લો.
ધોકો લઈ.
એમાં પાછળ કર્યું નાખો. પૂછડું પકડી લો, સાઈડમાં ઊભી જાય.
એ કીધું હોય.
મારે જો એવું લાગે એટલે ખાલી હો ના કરતા. મારો મારો ચાલુ રાખો ફટાફટી.
ઊભું છે એટલે પછી કેમ આવે?
બે એક ફેરે ઘા કરી લો ને એટલે બીજી બધી કરી જાય. હવે ભાઈ ના.
લાઈવ વિડીયો ઉતારે હું સમાચારમાં આવશે.
ખાંડે ટીવી નાઈન ના. મારો મારો મારો. તમે મારો આમ બહુ કાચા ભરો. લ્યો આ રજબા, આ ઉપર મારો. હા એ બા જોયું?
ઓ દીદી.
મારો એટલો જીવ ના.
જીવ આખો દરબારનો દીકરો એમ કે જીવ ન્યાલ થઈ ગયા.
બા મને ના પાડે.
ફટાફટી
હું તો બે હાથે ઉપાડું લાકડી તો બા મને ના પાડે મારવા.